નવસારીના નસીલપોર ગામે ગાય ચોરી કરી ગૌહત્યા કરીને ગૌમાંસ વેચતા ગામનો જ ખાટકી પકડાયો. નવસારી નજીકમાં નસીલપોર ગામે રહેતા પશુપાલકની ગાય ચોરી કર્યા બાદ ગામના જ ખાટકીઓએ ગાયની હત્યા કરી ગૌમાંસનો વેપલો કરતા હોવાનું બહાર આવ્યું છે.
કાલે સાંજના સમયે સાતથી આઠ વાગ્યાના અરસામાં મારી ઉપર એક ફોન આવ્યો કે સાજનભાઈ, મારી ગાયને કસાઈ લોકોએ કાપી નાખી છે અને હું ત્યાં જ છું. મેં કીધું કઈ જગ્યાએ છે? તો એણે કીધું કે નસીલપુર ગામ જે ખરું એ બસ સ્ટોપની પાછળ ચાર ઈસમો મારી ગાયને કાપી રહ્યા છે. તો મેં તરત નવસારી રૂરલમાં ફોન કરી અને રૂરલ કંટ્રોલમાં પણ ફોન કરી પોલીસને જાણ કરેલી અને પોલીસને ત્યાં મોકલેલી, તો ગૌમાં ગાયોના કપાયેલા અવશેષો મળી આવેલા અને એક કસાઈની ધરપકડ કરેલી. એ કસાઈ નસીલપુરનો જ છે અને બીજા બે કસાઈ જે હતા ડાંભેલના એ ભાગી છૂટવામાં સફળ થયેલા છે. હવે લગભગ સો કિલોની આસપાસ ગૌમાંસ અને એક કસાઈની ધરપકડ કરી અને પોલીસે આગળની કાર્યવાહી શરૂ કરેલી છે. હવે આ ગાય માલિકીની છે. મેઘદૂતમાં રહેતા વિભાભાઈ દેવાભાઈ ભરવાડની માલિકીની આ ગાય છે. એની ગાય સવારથી ગુમ થયેલી હતી. એ શોધતા શોધતા નસીલપુર બાજુ ગયા તો ત્યાં ટોળું હતું. ટોળામાં જોતા ખબર પડી કે અહીંયા કોઈએ ગૌ હત્યા કરી છે અને એ ગાય મારી જ છે. એટલે એણે કીધું પોલીસને કે સાહેબ, આ ગાય મારી છે અને મારી ગાય આ લોકોએ કાપી નાખી છે, મારી ફરિયાદ લો. પણ પોલીસે એની ફરિયાદ ના લીધી અને પોલીસ જાતે જ ફરિયાદ બની અને આગળની કાર્યવાહી હવે કેવી રીતે કરે છે એ જોવાનું રહ્યું. ગુજરાતમાં સદંતર ગૌ હત્યા ઉપર પ્રતિબંધ છે, છતાં બે રોકટોક દરરોજ ગૌની ગૌ હત્યા થાય છે. સરકાર એક બાજુ હિન્દુત્વનો ઝંડો લઈને ચાલે છે અને બીજી બાજુ હિન્દુત્વની માતા જે કહેવાય ગાય, એની રોજ કરપીણ હત્યાઓ થાય છે. એટલે આ દોગલી સરકાર કઈ રીતે આગળ વધે છે એ જ ખબર નથી પડતી. આગળના સમયમાં જો ગૌ હત્યા ઉપર સદંતર પ્રતિબંધ ના આવે તો સરકારે પણ જવાબ આપવો ભારી પડશે એવું અમારા બધા આખા સમગ્ર ગુજરાતના ગૌરક્ષકોનું કહેવું છે.
આ ઘટનાને લઈને સમગ્ર પંથકમાં રહેતા હિન્દુઓની લાગણી દુભાઈ હતી.
હમણાં ગુજરાતમાં ઉપરા ઉપરી ગૌહત્યાનું પ્રમાણ જબરજસ્ત વધી ગયું છે. છેલ્લા કેટલા દિવસથી તમે સુરતમાં જુઓ તો નવસારીના ગૌરક્ષકો છે સુરત સુધીની ગૌરક્ષા કરવા જાય છે. મોટા પાયે ગાય માતાને કાપવામાં આવી રહી છે. બરોડાથી નેહાબેન કરીને એક ગૌરક્ષા કરવા માટે છેક નવસારી સુરત સુધીને આવી રહ્યા છે. ગુજરાત રાજ્યમાં જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી જૈન હોવા છતાં, ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવા છતાં ગાયો બેફામ કપાઈ રહી છે. નવસારીની જ વાત કરીએ તો હમણાં ગઈકાલે જ નાસિલપુર કરીને ગામ છે, ત્યાં એક ગૌપાલકની ગાયને કસાઈઓ દ્વારા કાપી નાખવામાં આવી અને પોલીસે નો ડાઉટ સો કિલો જેટલું ગૌમાંસને બધું કબજે કર્યું છે. પણ આ જે ઉપરાઉપરી ઘટનાઓ ઘટી રહી છે ગુજરાત રાજ્યમાં ગૌ હત્યાની, એ ખૂબ જ ચિંતાનો વિષય છે. જે તે સમયે જે તે જૂની જુદી પાર્ટીઓના સમયમાં તો ગૌહત્યા થતી જ હતી, પણ જ્યારે અમારી ભારતીય જનતા પાર્ટીના સમયમાં જે ગૌહત્યા થઈ રહી છે એ ખૂબ જ ચિંતાનો અને દુઃખનો વિષય છે. માટે ગુજરાતના રાજ્યના ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી આ બાબતમાં ચિંતિત થવું જોઈએ. ગુજરાત રાજ્યમાં ઘણો જ કડક કડક કાયદો છે ગૌહત્યા અટકાવવા માટેનો, પણ એનું કોઈ બરાબર રીતે કોઈ અમલીકરણ થતું નથી અને ગૌરક્ષકો ઉપરા ઉપરી જે ગાય માતાને બચાવે છે છતાં પણ ગાય માતાની હત્યા અટકતી જ નથી. એ બાબતમાં સરકારે ચિંતા વ્યક્ત કરવી જોઈએ.
આ ઘટનાની ખબર થતા ગૌરક્ષકની ટીમો કાર્યરત થઈ હતી અને ખાટકીને પકડીને કાયદેસરની કાર્યવાહી કરી હતી.